જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આજે સત્યાવીસ ઓક્ટોબર. છેલ્લા બે ચાર દિવસથી આ ઘણા વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને ખેડૂત ઉપર એક સંકટનું એક આબ ફાટી પડ્યું છે. આ ઘણા વિસ્તારોમાં ખૂબ ભારેથી અતિ ભારે નુકસાની છે. હવે શું મારે તમને કહેવું એ શબ્દો મારી પાસે છે, પણ કઈ રીતે વર્ણન કરવા એ સમજાતું નથી. આ સમયે આપણે અગાઉ ફેસબુકમાં આગાહી આપેલી, એટલે માહિતી આપેલી હતી મોડલ દ્વારા કે ભારેથી અતિ ભારે વરસાદ છે, ઘણા વિસ્તારોમાં થવાનો છે, એ બધું આપેલું, વોટ્સઅપ ગ્રુપમાં પણ આપેલું છે. હવે આપણે એક ખેડૂત બધી ખેડૂત પ્રત્યે એક લાગણી છે આપણે પહેલેથી, આજ તમને વ્યક્ત કરું છું ફરીથી. મારે પંદર વીઘાની મગફળી છે. ગઈકાલે મેં ઢાંકી દી, આ રીતની ઢાંકેલી છે અને થોડું ઘણું પલર છે, પણ એટલી તાલપત્રી પણ નથી, એટલે બાંધ્યું તો સારું છે. હવે જે મેન વાત કરવાની છે કે ફક્ત મારા બાર ગ્રુપ છે મારા પોતાના, એમ તો ઘણા બધા વોટ્સઅપ ગ્રુપમાં હું એડ છું, બધી જગ્યાએ તો હું ના પહોંચી વળું, એટલે જે મારા પોતાના વોટ્સઅપ ગ્રુપ છે એ મિત્રો માટે કોઈ પણ મિત્રોને મગફળીના જે ભૂકો કહીએ આપણે, પાલો ચારો, એ નષ્ટ થઈ ગયેલો છે કમોસમી વરસાદના હિસાબે, અને હજી આ કમોસમી વરસાદ નવેમ્બરને ત્રણ ચાર તારીખ સુધી અવિરત ચાલુ રહેશે. તો કોઈ મિત્રોને મગફળીનો ચારો પલળી ગયો હોય તો મારે પંદર વીઘાની મગફળીના કારલા મેં ઢાંક્યા છે, તો મારા ગ્રુપમાં તો તમને ખબર છે, મારા નંબર તમારી પાસે છે જ, એમાં હું પોતે જ છું એમાં ત્યાં એડમિટ. તો કોઈ પણ મિત્રોને ચારો જોઈએ તો મને અગાઉ જણાવશો, હું તમારા માટે ચારો રાખી દઈશ, સાવ મફતમાં આપીશ, મારે એક રૂપિયો પણ નથી જોતો. અને તમે બહાર ગામથી લેવા આવ્યા આવો તો જમવાની પૂરી સગવડ હું તમને આપીશ. અને બીજું ખાસ મિત્રો, કમોસમી વરસાદે ઘણા બધા ખેડૂતને નુકસાન થયું છે અને હજી પણ થશે. આ વરસાદ હજી ઘણા વિસ્તારોમાં હજી આવશે, જ્યાં નથી આવ્યો ત્યાં પણ આવવાની પૂરેપૂરી શક્યતાઓ દર્શાય છે.
તો હવે આપણે જે મેઇન પ્રશ્ન બીજો એક પણ છે એ પણ તમારા સમક્ષ રજૂ કરું છું. આજે છેલ્લા બે વર્ષથી હું એક પેડ ગ્રુપ ચલાવું છું. એક વર્ષના હું પાંચસો રૂપિયા ચાર્જ લઉં છું. ઘણા મિત્રોને એ પસંદ પણ નથી. મારી પાસે આશરે ત્રણ લાખ રૂપિયા જમા છે ગયા વર્ષના, અને અત્યારે રિન્યૂ થાય છે એના પર થોડાક છે, એટલે આશરે ત્રણ લાખ રૂપિયા જમા છે. કોઈ પણ આપણા વેધર ગ્રુપ સબસે તેજના ગ્રુપના મેમ્બરોને સહાય જોઈએ તો મારા વોટ્સઅપ નંબર છે, તમારે મને પર્સનલમાં તમારી ડિટેલ આપવાની જોશે બધી. અને નાના ખેડૂત જે હશે તેને સહાય આપવામાં આવશે, કારણ કે નાના ખેડૂત માટે જ છે આ બધું. મોટા ખેડૂતને તો કાંઈ એટલી તકલીફ નથી હોતી. એટલે મારી પાસે ત્રણ લાખ રૂપિયા જમા છે. તો આપણે જે મારા આપણા આપણા જે વેધર ગ્રુપ સબસે તેજના ગ્રુપ ચાલે છે, હું એનો સંચાલક છું, અમિતભાઈ માણાવદરિયા, ગામ ભણગોર, તાલુકો લાલપુર, જિલ્લો જામનગર. તો કોઈ પણ મિત્રોને મુશ્કેલીને સામનો કર્યો છે આ માવઠાનો, નાના ખેડૂત જે છે બે પાંચ દસ વીઘાની આસપાસની જમીન વાળા, જોકે મેમ્બરોનું કહેવાનું એમ થાય છે કે દસ વીઘા જમીન હોય તો એને તકલીફ ના પડે, પણ હવે નિર્ણય તમારે લેવાનો છે કે આપણે કઈ રીતે સહાય આપણે લેવાની છે. હું એક લિસ્ટ બનાવીશ, જે મિત્રો આપણે પર્સનલમાં મેસેજ અને એની ડિટેલ આપશે એ બધી, તો એ પ્રમાણે આપણે સહાય એને યોગ્ય લાગશે એ રીતે આપણે સહાય એને કરશું. મારી પાસે ત્રણ લાખ રૂપિયા જમા છે આશરે. અને આ દિવાળી મહિનો ચાલતો, મારે કટલેરીની દુકાન છે, એટલે યુટ્યુબ પર વિડીયો પણ નથી બનાવી શક્યો, કારણ કે દિવાળી ઉપર ઘણી ગ્રાહકી આવતી હોય છે, પ્લસ ખેતીના કામ એટલા હાલતા હોય છે. અત્યારે રોટાવેટર ચાલે છે, કારણ કે વરસાદ થાય તો આ જમીન વધારે પલળી જાય તો પછી સુકાય નહીં, એટલા માટે. અને આ એક ખાસ નમ્ર વિનંતી છે, નમ્ર આજીજી કરું છું કે કોઈ મિત્રોને ચારો જોતો હોય તો હું મફત આપવાનો છું. આપણા વોટ્સઅપ ગ્રુપના મિત્રો માટે છે, અન્ય વોટ્સઅપ ગ્રુપના મિત્રો માટે નથી. કારણ કે આજે આપણો આવો નિર્ણય જોઈને કદાચ અન્ય ગ્રુપના જે એડમિટ છે એ પણ એના ગ્રુપમાં આપણી જેમ વાત કરી શકે. તો આજે શું છે કે ઘણા ખેડૂત મિત્રો ખેતીના ગ્રુપમાં જોડાયા હોય છે, તો બધાએ પાસે માર ઢોલ હોતા નથી, તો એને અત્યારે ચારો જે પડ્યો હોય આ ભૂકો, તો એ વોટ્સઅપ ગ્રુપના મિત્રોને આપી શકે છે ફ્રીમાં, અથવા તો ના પણ આપી શકે. આ તો હું આપું છું, મારા વિચાર એવા છે, બધાના વિચાર એક સરખા ના હોય. એટલે કોઈ મિત્રોને કદાચ એવો અંદરથી ઉત્સાહ જાગે ખેડૂત પ્રત્યે કે ચાલો આપણે તો જિંદગી આખી કમાવાનું છે અને ચારાના પૈસા શું આવે આવે ને આવે, કદાચ પંદર વીઘાનો ચારો છે, આ વર્ષે ભાવ પણ કદાચ ડબલ થશે, કારણ કે હજી વરસાદ બાકી છે માવઠાનો અને હજી મગફળી પણ ઘણી પાથરે છે, પલળી જશે તો ભાવ પણ વધારે થશે. આ જે છે મોટા ભાઈનો ભૂકો છે, આ બાજુ દેખાય છે. હમણાં થોડા દિવસ પહેલાં બારસો રૂપિયાનો વીઘો માગ્યો, મોટા ભાઈએ ના પાડી. હવે આ એ તો એનો છે ભાઈ, મારો નથી, નકર તો હું એ કહી દઉં કે ભરી જાઉં. હવે એ હવે એ જે ભૂકો છે એ આજે ઢાંકશે ભાઈ, અને કમોસમી વરસાદ થશે એટલે ભૂકો પલળશે તો એના ભાવ આવશે. એટલે કહેવાનો મતલબ એ છે કે કોઈ મિત્રો પાસે ભૂકો હોય આપણા વોટ્સઅપ ગ્રુપના મિત્રો પાસે, તો એ આ રીતનું જો કદાચ મનમાં એના ખેડૂત પ્રત્યે થોડી લાગણી હોય તો ગ્રુપ ગ્રુપ એક પરિવાર છે તો એને આપી શકે છે. બાકી તો જેના જેવા વિચારો, મારા જે વિચારો હતા મેં તમારા સમક્ષ રજૂ કર્યા છે. અને આ કમોસમી વરસાદના હિસાબે ખેડૂતને કેટલું નુકસાન થાય ભાઈ. ચાલો, જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.